જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. તો દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે હું એક નવો વિડીયો લઈને આવ્યો છું. તો મારા ખેતરમાં આવ્યો હતો, તો તમને મારા ખેતરમાં હાલમાં અત્યારે બાજરી વાયેલી છે. તો બાજરી અમે થોડી લેટ કરી છે. પાછળ જો કેવડી મોટી બાજરી થઈ ગઈ છે. તો એમણે એ લોકોએ શું કર્યું, વહેલા બાજરી કરી દીધી. હવે અમે લેટ કરી છે બાજરી. તો તમે જુઓ કે અમારે કેવડી બાજરી થઈ છે. તો આવડી થઈ છે દોસ્તો બાજરી, તમે જોઈ શકો છો. અને આ વાતાવરણ હાલ સાંજનું છે, એટલે એટલું મસ્ત અને એટલું સુંદર વાતાવરણ થઈ ગયું છે દોસ્તો કે ગામડાનું સૌંદર્ય આમાં છલકાઈ રહ્યું છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે કેવું સુંદર વાતાવરણ થઈ ગયું છે અહીંયા, બધું કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તો તમને આ વિડીયો સારો લાગ્યો હોય અને ગામડાના વિડીયો તમારે જોતા હોય અને તમે રોજ દેખવા માગતા હોય વિડીયો, તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને બીજા દોસ્તોને પણ શેર કરજો. અને સિટીના લોકોને ગામડાનું કલ્ચર હું બતાવીશ. તો દોસ્તો, વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરતા રહેજો.